મુખ્યમંત્રી ઓમર અબ્દુલ્લાએ શ્રીનગર એરપોર્ટ પર હજ યાત્રીઓનું ઉષ્ણ સ્વાગત કર્યું. મુખ્યમંત્રી ઓમર અબ્દુલ્લાએ શ્રીનગર એરપોર્ટ પર હજ યાત્રીઓનું ઉષ્ણ સ્વાગત કર્યું. જમ્મુ કાશ્મીરના મુખ્યમંત્રી ઓમર અબ્દુલ્લાએ એક ઉષ્ણ અને માનવીય સંકેત આપતા શ્રીનગર આંતરરાષ્ટ્રીય વિમાન મથકે પહોંચી, જ્યાં તેમણે સાઉદી અરેબિયાથી પરત ફરતા હજ યાત્રીઓના પ્રથમ જૂથનું સ્વાગત કર્યું. મુખ્યમંત્રીએ દરેક યાત્રીને શુભેચ્છા પાઠવી અને તેમના આધ્યાત્મિક યાત્રાના સફળ પૂર્ણ થવા બદલ અભિનંદન આપ્યા. આ પ્રસંગે રાજ્ય પ્રશાસનના વરિષ્ઠ અધિકારીઓ અને હજ કમિટીના સભ્યો પણ હાજર રહ્યા હતા. મુખ્યમંત્રી ઓમર અબ્દુલ્લાએ યાત્રીઓ સાથે વાતચીત કરી અને તેમની યાત્રા દરમિયાનના અનુભવો વિશે જાણકારી લીધી. તેમણે જણાવ્યું કે હજ યાત્રા દરેક મુસ્લિમ માટે આધ્યાત્મિક અને જીવન બદલનાર અનુભવ છે ને રાજ્ય સરકાર હંમેશા યાત્રીઓને તમામ સુવિધા ઉપલબ્ધ કરાવવા પ્રતિબદ્ધ છે. યાત્રીઓએ પણ મુખ્યમંત્રીએ આપેલા સ્વાગત અને સન્માન માટે આનંદ વ્યક્ત કર્યો. આ પ્રસંગે હજ કમિટીના અધિકારીઓએ પણ યાત્રીઓનું સ્વાગત કર્યું અને તેમને સલામત યાત્રા માટે અભિનંદન પાઠવ્યા. યાત્રીઓ માટે ખાસ વ્યવસ્થા કરવામાં આવી હતી, જેમાં આરામ, પાણી અને તાત્કાલિક સારવારની સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવી હતી. પરિવારજનો અને સગા સંબંધીઓએ પણ વિમાન મથક પર પોતાના પ્રિયજનોનું હર્ષોલ્લાસથી સ્વાગત કર્યું. આ પ્રકારના ઉષ્ણ સ્વાગતથી યાત્રીઓમાં આનંદ અને ગૌરવની લાગણી પ્રસરી છે. મુખ્યમંત્રીએ જણાવ્યું કે રાજ્ય સરકાર હજી યાત્રીઓની સુખાકારી માટે સતત પ્રયત્નશીલ રહેશે. આ પ્રસંગે સમગ્ર વિમાન મથક પર ખુશીનો માહોલ સાથે આધ્યાત્મિકતા અને એકતા અનુભવાઈ હતી.